ગુજરાત કિસાન સભા અરવલ્લી સાબરકાંઠા જિલ્લા સમિતિને રજીસ્ટ્રાર અરવલ્લીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતના સહકાર મંત્રી ગાંધીનગરને ઉદ્દેશીને આવેદન આપતા જણાવેલ કે 2023-24નું હિસાબી વર્ષ પૂરું થવા છતાંય 4 લાખ પશુપાલકોના ભાવ ફેરના રૂપિયા સાબર ડેરીના વહીવટીદારો મનમાની કરી રહ્યા છે. તેમજ 2000 રજીસ્ટ્રેશન થયેલ મંડળીમાંથી 1200 મંડળીને સંઘના સભાસદ, બાકીનાને બહાના કાઢી સભાસદ બનાવતા નથી, તેમજ મત આપવાનો અધિકાર પણ આપતા નથી. આ બાબતે કિસાન સભાના પ્રમુખ ભલાભાઈ ખાંટ, મહામંત્રી મહેન્દ્રસિંહ પગી, કન્વીનર ડાયાભાઈ જાદવ, ચંદ્રપાલસિંહ, મોમિન ખાન, હબીબભાઈ, કાનુભાઈ તરાલ હાજર રહ્યા હતા.
ગુજરાત કિસાન સભાની અરવલ્લી જિલ્લા સમિતિ તરફથી સાબર ડેરીએ 31/3/2024, 23-24નું જે હિસાબી વર્ષ પૂરું થયા પછી 4 લાખ પશુપાલકો અને 2000થી વધારે દૂધ મંડળીઓના ભાવફેરના રૂપિયા ચૂકવ્યા નથી અને પશુપાલકોને અન્યાય કર્યો છે. તેની સામે આજે ગુજરાત કિસાન સભાની અરવલ્લી જિલ્લા સમિતિ તરફથી રાજ્યના સહકાર મંત્રીને વાયા રજિસ્ટ્રાર તરફ મારફતે આજે આ આવેદનપત્ર આપવામાં આવે છે અને માંગ કરવામાં આવે છે કે વર્ષ 2023-24ના ભાવફેરના રૂપિયા તાત્કાલિક ચૂકવી આપવામાં આવે. અને તાજેતરમાં જે સાબર ડેરીના એમડીએ એક ગતકડું જાહેર કર્યું છે, તેમણે જાહેર કર્યું છે કે વાઇસ ચેરમેન અને ચેરમેનની ચૂંટણી નથી થઈ એટલા માટે આ ભાવફેરના રૂપિયા આપ્યા નથી. પણ લોકસભાની ચૂંટણી પૂરી થઈને તરત જ લીટરે 2 રૂપિયા ભાવ વધારીને જનતાના ખિસ્સા ખંખેરવાનું જે કામ કર્યું છે, લોકોને લૂંટવાનું કામ તરત થાય છે અને આપવાનું કામ બંધ થાય છે. એટલે અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક ભાવફેરના રૂપિયા ચૂકવી આપવામાં આવે. જેટલી રજિસ્ટ્રેશન થયેલી દૂધ મંડળીઓ છે એ તમામ દૂધ મંડળીઓને સંઘના સભાસદ બનાવવામાં આવે, મતનો અધિકાર આપવામાં આવે. અને આશરે 2000થી વધુ દૂધ મંડળીઓ છે, પણ 1000, 1000થી 1200 દૂધ મંડળીઓને મતનો અધિકાર આપ્યો છે. તે તમામ દૂધ મંડળીઓને મતનો અધિકાર આપવામાં આવે, સંઘના સભાસદ બનાવવામાં આવે અને જે ખાણદાણનો જે ભાવ વધારો કર્યો છે તો એને બજાર કિંમતથી રાહત દરે ખેડૂતોને, પશુપાલકોને આ ખાણદાણ સસ્તા દરે ચૂકવવામાં આપવામાં આવે એ પ્રકારની આજે માગણી છે. અને આ આજે આવેદનપત્ર સહકાર મંત્રીને મોકલીએ છીએ. આનાથી કંઈ ફેર નહીં પડે તો આગામી સમયમાં આંદોલનના પ્રકાર ઘડી ઘડવામાં આવશે અને એ પ્રકારે આંદોલન કરવામાં આવશે. અને છેલ્લે જ્યારે સાબર ડેરીની સાધારણ સભા થશે ત્યારે આ સાબર ડેરીની સાધારણ સભા સમક્ષ સમાંતર દેખાવો યોજાશે અને સાબર ડેરીને ઘેરાવ કરવામાં આવશે.